છોટાઉદેપુર જિલ્લાના રાજસ્થાન મોટા ઉદેપુર અને ગુજરાતના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી મળીને કુલ સાત જેટલા ઈસમોનો ગોવાથી દારૂ ભરી ગુજરાતમાં ઠાલવવાના પ્રયાસને સ્ટેટ મોનીટરીંગ સેલ ગાંધીનગરે નિષ્ફળ બનાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા પાર્સિંગની એક લક્ઝરીમાં રાજસ્થાન રાજ્યના ઉદેપુરના બે ઈસમો ગોપીલાલ બાબુલાલ ગ્યારી, બિલાલ પઠાણે ગોવા રાજ્યના પણજી ખાતેથી બે ઈસમોને લક્ઝરી બસમાં વિદેશી દારૂ ભરાવી આપેલ. આ વિદેશ વિદેશી દારૂ છવ્વીસ હજાર ચારસો નંગ બોટલ, જેની કિંમત છવ્વીસ લાખ ચાલીસ હજાર થાય છે, તથા દારૂ વહનમાં વપરાયેલી લક્ઝરી જેની કિંમત વીસ લાખ થાય છે, અન્ય મુદ્દામાલ સહિત છેતાળીસ લાખ પંચાવન હજાર બસો પચાસ રૂપિયાના મુદ્દામાલ સાથે ઉક્ત બંને ઈસમોની ગુજરાત રાજ્ય મોનિટરિંગ સેલે ધરપકડ કરી હતી. જે દારૂ છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના બે ઈસમોને ડિલિવરી કરવામાં આવતા હોવાનું આરોપીઓએ જણાવ્યું હતું. આ ગુનામાં રાજસ્થાન રાજ્યના ત્રણ ઈસમો, જેઓ લક્ઝરી ચાલક અને મદદગારીમાં માલ ઉતારવામાં આવતા તેમની લક્ઝરી સાથે ધરપકડ કરી છે અને અન્ય પકડવાના આરોપી, જેમાં બે પણજી ગોવાથી માલ ભરાવી આપનાર, એક માલ નક્કી કરનાર સપ્લાયર અને બે છોટાઉદેપુર જિલ્લા બોડેલી ખાતે માલ લેનાર મળીને હાલ કુલ પાંચ ઈસમોને પકડવાના બાકી છે, જેઓની પોલીસે ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આમ ગોવા રાજ્યથી રાજસ્થાન અને ગુજરાતના સાત જેટલા ઈસમોએ છોટાઉદેપુર જિલ્લાના વિદેશી દારૂ ઠાલવવા કરેલ કાયદા વિરુદ્ધના સાહસિક પ્રયાસને એસએમસી ગાંધીનગરે નિષ્ફળ બનાવ્યો હતો.